હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે ચોકલેટને જોતા જ બાળકોના ચહેરા પર રોનક આવી જાય છે બાળકોને ચોકલેટ ખૂબ જ પ્રિય હોય છે અને બાળકોને ચોકલેટ ખૂબ જ પસંદ હોય છે ઘણીક વાર ચોકલેટ અને ચોકલેટથી બનતી વસ્તુઓના બાળકો શોખીન હોય છે પરંતુ જો તમારું બાળક વધુ પડતી ચોકલેટ ખાતું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે કારણ કે ચોકલેટમાં લીડ અને કેડિયમ જેવા હાનિકારક તત્વો મોટી માત્રામાં જોવા મળે છે આ કારણે વધુ પડતી ચોકલેટ ખાવી એ બાળકો માટે ખૂબ જ નુકસાનકારક છે આ સાથે ચોકલેટમાં રહેલ કેફીન અને શુગર બાળકોને નુકસાન પહોંચાડે છે અને વધુ પડતી ચોકલેટ ખાવાથી હાઈ બ્લડ પ્રેશર ડાયાબિટીસ થઈ શકે છે ચોકલેટમાં લેડ અને કેડમિયમ જેવી ભારે ધાતુઓની વધુ માત્રાના કારણે કિડનીના રોગો થવાનું વધુ જોખમ રહે છે જો તમારું બાળક વધુ માત્રામાં ચોકલેટ ખાય છે તો તમારે સાવચેત રહેવાની જરૂર છે નહીં તો ચોકલેટ લાંબા ગાળે નુકસાનકારક સાબિત થઈ શકે છે લાંબા સમય સુધી કેડમિયમનું સેવન કરવાથી હાડકા નબળા પડે છે અને આ ઉપરાંત તે ફેફસા અને લીવરને પણ નુકસાન પહોંચાડે છે ચોકલેટમાં કેપિન અને ખાંડ હોય છે જે બ્લડ પ્રેશર વધારી શકે છે વધુ માત્રામાં ચોકલેટ ખાવાથી પણ શરીરમાં કોલેસ્ટ્રોલ વધે છે જેના કારણે ધમનીઓમાં બ્લોકેજ થઈ શકે છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે